નવસારીના સિસોદ્રા આરક ગામે રજાના દિવસે તલાટીની ખુરશી પર બેઠેલા સરપંચના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ, સમગ્ર પંથકમાં ચર્ચા. navsari જિલ્લા જલાલપોર તાલુકાના આરક સિસોદરા ગ્રામ પંચાયતમાં વહીવટી પ્રોટોકોલના ઉલ્લંઘનનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેને પગલે સમગ્ર પંથકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ગામના ચૂંટાયેલા સરપંચે ગ્રામ પંચાયતની કચેરીમાં તલાટી કમ મંત્રીશ્રી ખુરશી પર બેસીને ફોટોશૂટ કર્યા હોવાના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ વહીવટી અધિકારીઓમાં ખળભળાટ મચી ગયો છે. મળતી માહિતી મુજબ આ ઘટના તહેવારોના દિવસની છે. ગામના તલાટી કમ મંત્રી હાજર ન હોય તેમની ગેરહાજરીમાં સરપંચ શ્રી પંચાયતની ઓફિસમાં તલાટીની ખુરશી પર બેસીને તેમના ફોટોગ્રાફ પડાવ્યા હતા. આ ફોટામાં સરપંચ તલાટીની ખુરશી પર ગૌરવભેર બેઠેલા જોવા મળે છે. થોડા જ કલાકોમાં આ ફોટા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ ગયા હતા, જેને કારણે વહીવટી અને રાજકીય વિવાદ ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જે વહીવટી સત્તા અને પ્રોટોકોલનું સ્પષ્ટ ઉલ્લંઘન છે કે કેમ? તલાટી ક્રમ મંત્રી શ્રી ખુરશી સરકારી વહીવટી હોદ્દાનું પ્રતીક છે. ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે સરપંચનું સન્માન હોય છે, પરંતુ આ રીતે વહીવટી વડાની ખુરશીનો દુરુપયોગ કરવો એ સત્તાના દુરુપયોગની નિશાની કહી શકાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ગામના વિરોધ પક્ષના આગેવાનોએ આ ઘટનાને સરપંચનું અધિકારીઓ પર દબાણ હોવાનું ગણાવી રહ્યા છે, તેમજ રજાના દિવસની થયેલ ઘટનાને જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓને રજૂઆત કરવાની ચીમકી આપી છે. હાલમાં આ ઘટના સમગ્ર પંથકમાં ચર્ચાનો ચકડોળે ચડ્યું છે અને તંત્ર આ મામલે શું પગલાં લે છે તેની રાહ જોઈ રહ્યા છે. Reporter Mohammad Navsarka, Publicdarpan news, Navsari, Gujarat.